સાબરકાંઠા વડાલી તાલુકાના ધરોદ ગામે સરોવર પૂજનનો યોજનાનો કાર્યક્રમ, મહિલાઓ માથે ઘડો લઈ કરે છે પ્રદક્ષિણા. વિચરતી અને વિમુક્ત જ્ઞાતિમાં આવતો વણઝારા સમાજ કે જે રાજસ્થાન, ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર સુધી ફરી ફરીને પોતાના લોહીનું પાણી કરી અન્ય સમાજના માટે પાણીની જરૂરિયાત પૂરી પડાવવા ભૂતકાળમાં વાવો અને તળાવો બાંધી હતી, તેવા સમાજના લોકો દ્વારા વડાલી તાલુકાના ધરોદ ગામે પૂર્વ સરપંચ બાબુભાઈ અંજારજી વણઝારા અને સમગ્ર વણઝારા સમાજ દ્વારા સરોવર પૂજનનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડીજેના તાલ સાથે સમગ્ર સરોવરની ફરતે વાજતે ગાજતે અને ખુશીથી નાચતા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. મહિલાઓ સોળે શણગાર સજી માથે ઘડો લઈ સમગ્ર સરોવરની પ્રક્રિયા કરી અને યજ્ઞ પૂજન હવન કરી સરોવરનું પૂજન કરે છે અને પૂજન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડે છે. અન્ય સમાજ માટે ઘસાઈ જનારા વણઝારા સમાજે પોતે કરેલા કાર્યોને જીવંત રાખવા માટે દર વર્ષે સરોવર હોય કે વાવ, તેનું પૂજન કરી પોતે ધન્યતા અનુભવે છે. આ સમયે સમગ્ર ગ્રામ પણ આવા કાર્યમાં જોડાઈ જાય છે.
આ પર્વ છે અમારી સમાજમાં આદિ અનાદિથી ચાલ્યો આવતો પર્વ છે. જે નવન્યાત હતી અમારી, એ રાજપૂત સમાજ, વણઝારા સમાજ, બધી જાતિઓ ભેગી થઈ અને બાળદ લઈને, પોઠિયો લઈ અને રાજસ્થાનથી મહારાષ્ટ્ર તરફ એક માલવાહક તરીકે હાઈવેના રસ્તા પણ અમારા બાળદ તરીકે બાળદમાં ભરી અને એકબીજા ટ્રાન્સપોર્ટનો ધંધો હતો અમારો, એકબીજા બાળદ લઈ અને અમે મહારાષ્ટ્ર સુધીનો અમે માલ સપ્લાય કરતા હતા, બરાબર. એ વખતે ઘણા લોકો ભેગા રહી અને આ તળાવનું ખોદકામ કરી અને માટીનું પુરાણ કરતા, માટીની તળાવ બાંધતા હતા. એ એક મહિનો સવા મહિનો હતો, એ વૈશાખ મહિનો ઉનાળામાં બાંધી અને પાળો બાંધતા તળાવ ગોડીને, અને પછી માલ બધું આપીને પરત થતા એટલે ચોમાસાનો સમય આવતો એટલે તળાવો ભરાતા. એ તળાવમાં આ બધી પૂજા વિધિ કરી અને સમદ હિલોળ અને ભાઈ બહેનનો એક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. અને ભાઈ બહેન સમદ હિલોળ છે અને તળાવમાં ઘડો લઈ અને ભાઈ બહેનને ભાઈ કપડાં લે છે બેનને, બેન ભાઈને કપડાં લે છે. એ રીતે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે ધામધૂમથી. આ વર્ષોથી ચાલ્યો અમારા સમાજનો પર્વ છે, એ સમાજ માટે એક ગૌરવની વાત છે.